બોટાદમાં કપાસમાં કડદા કરવામાં આવે છે અને ભાજપના લોકો ખેડૂતોને લૂંટી રહ્યા છે માર્કેટિંગ યાર્ડમાં જેને લઈને રાજુ કરપડા ત્યાં પહોંચ્યા હતા રાજુ કરપડાએ ડિમાન્ડ શું કરી હતી કે ખેડૂતોએ ડિમાન્ડ શું કરી કે ભાઈ જે કડદા છે એ બંધ કરવામાં આવે અને જે લૂંટ છે એ બંધ કરવામાં આવે અને ખેડૂતોને જે વેપારીઓ ત્યાં એને મિલ સુધી પહોંચાડવાનું કે છે જેથી કરીને ખેડૂતો મુશ્કેલીમાં પડે તમે ભાજપ વાળા એટલું વિચારી નથી શકતા યાર સરકાર છે એ સિસ્ટમ સુધારવા માટે હોય છે પણ તમારી મતી મારી ગઈ છે તમને અહંકાર આવી ગયો છે આજ ત્રીસ વર્ષ પેલા સીટ આવી છે અને અહંકારમાં આખા યાર્ડોમાં ભાજપ સમર્થિત બધા કબજા કરી લીધા છે અને ચારેય બાજુ તમે ખેડૂતોને લૂંટી રહ્યા છો ત્યારે ખેડૂત કોઈ અવાજ બને અવાજ બનાવવાની કોશિશ કરે એના ઉપર તમે પોલીસનો ઉપયોગ કરો છો નમા લાવો તમારામાં તાકાત નથી ત્યાં પહોંચવાની અને પોલીસ આ ડીજીપીને શું છ મહિના નું એક્સટેન્શન આપી દીધું કે ડીજીપી ભાજપના દલાલો એવી રીતે વર્તન કરે છે તમે તમે શું સમજો છો આ ગુજરાતના ઉપર લાઠી ચાર્જો કરશો ખેડૂતોને રાત્રે ત્રણ વાગે ઉપાડી જશો આવું તો અંગ્રેજોએ ક્યારે નથી કર્યું શરમ આવી જોઈ શરમ તમે પગાર મારે લો છો તમારો એસપી અમારો પગાર લે તમે ડીજીપી એક્સટેન્શન એક્સટેન્શન ઉપર લઈને મારા પગાર લો અને દલાલી ભાજપ ની કરો છો શરમ આવી જોઈએ તમને તમારા સંતાનો તમને શું અને બીજી વાત બંધારણની રક્ષા તમારે કરવાની હોય છે તમે શું કર્યું ભાજપના રાજુ કરપડાને પોલીસ આવે છે યાર્ડમાં અને પોલીસ ઉપાડીને લઈ જાય છે અને યાર્ડમાં ખેડૂતોને ગોંધી રાખે છે ઉપરથી તાળા મારી દીધા આવું કરવાનું હતું કે તમારે એમ કહેવાનું હતું કે ભાઈ તમે એને સોલ્વ કરો પ્રશ્ન ખેડૂતો બેઠા છે એનું અને ખેડૂતો ક્યાં આતંકવાદી છે પણ શરમ આવવી જોઈએ પણ આમાં મુદ્દો એ નથી મુદ્દો એ છે કે ભાજપને એકસો સીટ મળી છે એટલે મતી મરી ગઈ છે ભાજપે કોંગ્રેસની જેમ અત્યાચારો કરવાના લાઠીચાર્જ કરવાના ગોળી બજાર બાર કરવાના તમે જુઓ મોડાસામાં ખેડૂતની હત્યા કરીને નાખી આ જ થિયરી ઉપર ભાજપ અત્યારે જઈ રહી છે આજે રાજુ કરપડાને ઉપાડી ગયા છે તમે જુઓ અજ્ઞાત સ્થળે લઈ જાય પોલીસ અને અત્યારે ચારે બાજુ બોટાદમાં પોલીસ ખડકાઈ ગઈ છે પોલીસને બીજું કામ નથી હત્યાઓ થાય છે બળાત્કારો થાય છે દારૂના અડ્ડાઓ ચાલે છે તમારું કામ ઈ છે તમારું કામ ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવાનું ખેડૂતોને રાત્રે ત્રણ વાગે ઉપાડવાનું નથી તો ભાજપ વાળા તો કે તમને હાથો બનાવે દલાલ છે ભાજપ વાળા ભાજપ પડા તો હજારો કરોડો રૂપિયા આમાંથી કમાય છે આ કડદા કરી કરીને તો એમના નેતાઓ મોટા થયા છે એ તો તમને કેસે કોમ પડી જાય કોમ પડી જશો બંધારણનું ધ્યાન પણ નહીં રાખો હદ થઈ રહી છે હદ ગુજરાતમાં આજે હું ઈશુદાન ગઢવી એલાન કરું છું આ ભાજપના નેતાઓ અને જેટલી પોલીસને તાકાત હોય એટલી લડી લેજો આર પારની લડાઈ આ માત્ર કડદાની હવે એક યાદની નહીં ગુજરાતના તમામ યાદોમાં અમે તૈયારીઓ ચાલુ કરીશું તમામ યાદોમાં ખેડૂતોનું શોષણ બંધ કરાવીશું અને તમારી પોલીસથી તમારા લાઠીચાર્જથી ડરવાના નથી તમારા તાકાત હોય તો ગોળી મારી દેજો ખાવા તૈયાર છીએ અને યાદ રાખજો પોલીસ વાળા પણ બે હજાર સત્યાવીસ માં તમારો હિસાબ પણ કરવામાં આવશે જે દલાલીઓ કરો છો તમે અને ભાજપના નેતાઓ પોલીસ બનાવીને તમારા ત્રેવડા તો આવો બોટાદ યાદમાં બોટાદ યાદમાં તમે કહો કે ડિબેટ કરો કૃષિ મંત્રી મુખ્યમંત્રીને સપ્તાહ ઉજવણી કરે છે શેની સપ્તાહ ઉજવણી કરો છો ખેડૂતોને લૂંટવાના સપ્તાહ ઉજવણી કરો છો તમે અને પોલીસોને એટલા માટે પગાર આપણે આપીએ છીએ એટલા માટે ભરતી કરી છે પોલીસોની કે ખેડૂતો જે આંદોલન કરે ને કચડી નાખવાનું રાત્રે ત્રણ ત્રણ વાગ્યા સુધી આવી જ રીતે કોંગ્રેસે અન્ન આંદોલનમાં કર્યું હતું શું હાલત થઈ કોંગ્રેસની શેમ થિયરી ભાજપની જેમ ગુજરાતના ચોપન લાખ ખેડૂતોને કહેવા માંગુ છું કે આજે તો બોટાદ યાદનો મુદ્દો ઉઠ્યો છે આવતીકાલે તમામ યાદોના મુદ્દા ઉઠાવવામાં આવશે કોઈને બક્ષવામાં નહીં આવે જેટલી લૂંટ આ લોકો કરે છે બધાને ઓકાવવામાં આવશે પણ તમે એક થાઓ તમે નેક થાઓ તમે જ્ઞાતિ જાતિ ધર્મ ભૂલી અને ખેડૂત બનો ખેડૂતની સરકાર આપણે સત્યાવીસમ બનાવવાની છે અને રાત્રે બે વાગે જયારે ઉપાડવામાં આવ્યા છે રાજુ કરપડા ની અજ્ઞાત સ્થળે બીજા અમારા નેતાઓને પણ બધાને મારી વિનંતી છે કે બોટાદમાં પોલીસ દ્વારા જે અત્યાચાર ભાજપના ઇશારે જગાવવામાં આવ્યો છે ખેડૂતો ઉપર બક્ષવામાં નહીં આવે આ પેલા જે ખેડૂતો આવતા હતા રાત્રે એના ઉપર હજાર હજાર રૂપિયાનો મેમો પોલીસ ફટકાર દીધી રાજા હરિશચંદ્રન દીકરા છો તમે તમે ક્યારે ખોટું નથી કર્યુંલીપીને કહેવા માંગીશ કે એક્સટેન્શન ધૂડપી વાગ્યું ખાલી તમારા જનતાનો તમને ઠપકો આપશે કે તમે એક્સટેન્શન લઈને કરતા શું હતા ભાજપની દલાલી જ કરતા હતા ને ડીજીપી આઈજીટલા ને અમે પગાર ચૂકવીએ છીએ દલાલી તમે ભાજપ ની કરો છો બોટાદમાં બધા ખેડૂતો ભેગા થઈ રહ્યા છે અને હજુ પણ થશે આ લડાઈનું અહીંથી અંત નથી આ લડાઈની અહીંથી શરૂઆત છે આ અત્યારે રાત્રે સાડા ત્રણ વાગ્યા છે સૂરજ ઉગશે એ ખેડૂતોના ભલાઈ માટે નો ઉગશે હવે લડાઈ આર કરવાની છે બધા ખેડૂતોને કહું છું એક થાવ જય જવાન જય કિસાન